વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ સાત પ્રકરણ પેલું પૂર્ણાંક સંખ્યાઓ સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર બીજો. હવે દાખલા નંબર બીજાની અંદર આપણને એવું કીધું છે કે નીચેનાને ચકાસો એ અને બી. આપણને ટોટલ બે દાખલા આપ્યા છે. હવે આ રકમ શું છે એ સમજીએ પહેલા. તો જો અહીંયા અઢાર છે, કૌંસમાં સાત વત્તા ઓછા ત્રણ બરાબર અઢાર ગુણ્યા સાત ને અઢાર ગુણ્યા ત્રણ. એનો મતલબ શું થયો કે આ જે કૌંસની બહાર સામાન્ય હતા એ સાતને પણ આપી દીધા અને એ અઢાર આ તેરને પણ આપી દીધા. સેમ એઝ અહીંયા પણ એવું જ છે. જો આ એકવીસ છે એ ચાર ને આપ્યા તો એકવીસ અને ચાર, અને એકવીસ આ છ ને આપ્યા તો એકવીસ ગુણ્યા છ. હવે જે આ સામાન્ય આપણને કાઢી આપ્યા, અહીંયા સામાન્ય બાર કાઢી દીધા છે અને અહીંયા એનો ગુણાકાર આપ્યો છે. સેમ અહીંયા સામાન્ય બાર આપ્યા છે, અહીંયા એનો ગુણાકાર આપ્યો છે. તો આ સાચું છે કે ખોટું એ આપણે ચકાસવાનું છે અને એ ક્યારે આપણે ચકાસી શકીએ? તો આ બરાબર છે, એની આ ડાબી સાઈડ છે અને આ જમણી સાઈડ છે. બે દાખલા ગણતા જશું. જો આપણને છેલ્લે બંનેનો જવાબ સરખો આવશે તો આપણે કહેશું કે આ સાચું છે, ડાબા બરાબર જબા, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. અહીંયા પણ આપણે એવું જ કરશું, બરાબરની આ બાજુ અને બરાબરની પેલી બાજુ બે દાખલા ગણતા જશું. નીચે જો જવાબ બેનો સરખો આવે તો આપણે કહેશું ડાબા બરાબર જબા, કે આ આપેલું સાચું છે. જો નહીં આવે તો ખોટું છે એવું કહેશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો આ નિશાનીના નિયમો મેં દાખલા એકનો એમનેમ રહેવા દીધા છે કે જેથી કરીને આપણને એમાં કામ આવે. તો અહીંયા આપણે લખીએ તેથી અઢારના અઢાર એને ગુણ્યા કૌંસમાં આને સિમ્પ્લિફાય કરી દઈએ, સાત, અહીંયા જે સાત છે સાત વત્તા ગુણ્યા ઓછા, તો આ થઈ જશે ઓછા ત્રણ, વત્તા ગુણ્યા ઓછા. જો અહીંયા આપણી પાસે નિયમ છે વત્તા ગુણ્યા ઓછા, તો જવાબ આવી જશે ઓછા ત્રણ. અને અહીંયા આપણે સિમ્પ્લિફાય થતું એટલું કરી શકીએ, એકસો ને છવ્વીસ એને વત્તા અઢાર તેરીને ચોપન. પણ જો વત્તા આગળ આ વત્તા છે હું કાઢી નાખું, શા માટે? કારણ કે એમાં જે નિશાની આવશે એ લખવી પડશે. અઢાર તેરીને ચોપન, તો અહીં લખી દઉં ચોપન. પણ કેવા? તો કે આ અઢાર વત્તા છે એને ગુણ્યા ઓછા છે, એવો આપણી પાસે નિયમ છે વત્તા ગુણ્યા ઓછા, તો જવાબ આવે ઓછા. તો આપણને કંઈક એવું મળ્યું એકસો છવ્વીસ માઇનસ ચોપન. હવે આનું આપણે સિમ્પ્લિફાય કરીએ તો કંઈક આવું થશે, અઢાર એને ગુણ્યા સાતમાંથી ત્રણ જાય, સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર, બરાબર એકસો છવ્વીસમાંથી ચોપન કાઢી નાખીએ, છ માંથી ચાર, આડો આડી બાદ બાકી કરીએ, છ માંથી ચાર જાય તો બે, બારમાંથી પાંચ જાય તો કે સાત. મેં ડાયરેક્ટ બારમાંથી પાંચ કાઢી નાખ્યા. હકીકત આપણે અહીંયા દસકો લઈએ, દસ બે ના બની જાય બાર, એક ના થઈ જાય ઝીરો, અને બારમાંથી પછી પાંચ કાઢું. મેં દસકો લીધો નથી, આડી બાદબાકી કરી દીધી. જો કોઈને ના ફાવતી હોય તો સાદી બાદબાકી પણ કરી શકાય. અને અહીંયા થશે અઢાર ચોક અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર ચોક બોતેર. તો અહીંયા પણ આપણને મળ્યા બોતેર, બરાબર બોતેર. જો ડાબી સાઈડ બરાબર જમણી સાઈડ મળી તો આપણે લખીએ તેથી ડાબા બરાબર જબા.
આપણે આને ચકાઈશું તો કે આપણને ખબર છે કે બંને સાઈડ ઓકે છે, સાચી આવે છે. હવે અહીંયા આપણે આવી જઈએ, સેમ જે પ્રોસેસ અહીંયા કરી એ જ પ્રોસેસ ત્યાં કરવાની છે. તો અહીંયા આપણે એકવીસને એમ જ છોડી દઈશું આગળ. તો હું અહીં લખું ઓછા એકવીસ, એને ગુણ્યા કૌંસની અંદર અહીંયા છે ઓછા ચાર, એને એમ જ લખી દઈએ ઓછા ચાર, અહીંયા વત્તા કૌંસ છે એટલે કે વત્તા ગુણ્યા ઓછા, તો એવો આપણી પાસે નિયમ છે, વત્તા ગુણ્યા ઓછા, તો આ છ કેવા થઈ જશે? તો કે ઓછા. હવે અહીંયા આવીએ, એકવીસ ગુણ્યા ચાર તો એકવીસ ચોકને ચોર્યાસી, એકવીસ ચોક ચોર્યાસી, પણ ચોર્યાસી કેવા? તો કે ઓછા ગુણ્યા ઓછા, તો એવો નિયમ આપણી પાસે છે, ઓછા ગુણ્યા ઓછા તો વત્તા બની જાય, તો ચોર્યાસી વત્તા થઈ ગયા, આપણે એમાં છોડી દીધા. હવે એને વત્તા એકવીસ ગુણ્યા છ, એકવીસ છ તો કે એકસો ને છવ્વીસ, પણ એકસો છવ્વીસ કેવા? મેં ભલે અહીંયા વત્તા લખી નાખ્યા, પણ આપણે અત્યારે હું આને ઇરેઝ કરી દઉં, આવશે વત્તા જ, પણ આપણે નિયમ પ્રમાણે જઈએ. ઓછા ગુણ્યા ઓછા, બંને નિશાનીઓ સરખી સરખી નિશાની તો સરવાળો જ આવે, ઓછા ગુણ્યા ઓછા તો થઈ ગયા વત્તા. હવે અહીંયા આપણે આવી જઈએ, આ ઓછા એકવીસ એને ગુણ્યા ચાર અને છ, બંને નિશાની સરખી છે, સરખી નિશાની તો હું શું કરીશ? સરવાળો. સરખી નિશાની એટલે હું શું કરીશ? સરવાળો. ચાર અને છ તો થઈ જશે દસ, પણ દસ કેવા? તો જવાબમાં મોટાની નિશાની, મોટા છે છ એની નિશાની ઋણ, એટલે કે ઋણ દસ. જો બંને બાદબાકી હોવા છતાં આપણે નિયમ પ્રમાણે એનો સરવાળો જ કરી દેવાનો. અને અહીંયા આપણે શું થશે એ જોઈ લઈએ. છ ને ચાર દસની શૂન્ય, વધી પડી એક, આઠ ને બે દસ ને એક અગિયાર નો એકડો, વધી પડી એક, એક ને એક બે, તો અહીંયા આવ્યા આપણા બસો ને દસ, અહીંયા થયા બસો દસ. હવે અહીંયા આપણે જોઈએ એકવીસ ગુણ્યા દસ તો કે એકવીસ, અને જ્યારે દસ વાળો ગુણાકાર હોય તો મેં તમને એવું કીધું હતું સીધો ઝીરો મૂકી દેવાનો, બસો ને દસ. હવે નિશાની ઉપર આવીએ, ઓછા ગુણ્યા ઓછા, એવું આપણી પાસે કઈ છે? તો કે હા, ઓછા ગુણ્યા ઓછા તો શું થઈ જાય? વત્તા. તો આવો એવા વત્તા દસ, અને અહીંયા પણ આપણને મળ્યા વત્તા બસો દસ, બંને બાજુ સરખી આવી, તો આપણે લખીએ તેથી ડાબા બરાબર જબા, ડાબી બાજુ બરાબર જમણી બાજુ. વિડીયોને પોઝ કરી બંને દાખલા તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી ત્રીજા દાખલાની લિંક એક ફોટો સ્વરૂપે ડિસ્પ્લે ઉપર જ આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. અને સ્વાધ્યાયના બધા જ દાખલાની પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.